જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું NARPAT CHAUHAN અને આ છે આપણા હરિભાઈ ભરવાડ. જ્યારે આપણે નાના હતા ત્યારે આમના ઘણા ગીતો અને ભજન સાંભળ્યા છે. આજે ફેસ ટુ ફેસ મળ્યા છે તો બહુ આનંદ થયો છે મને. તમે કંઈ કહેશો બે શબ્દ?
જે મળવા આવ્યા છે, મુલાકાત બદલ એમનો ખૂબ ખૂબ આભાર કે પ્રેમભાવથી મળ્યા અને બધા એમના મિત્રો સાથે આવ્યા છે. બધા મિત્રોને પણ મળીને આનંદ થયો. ફરીવાર આ બાજુ આવો તો મુલાકાત કરજો.
જય માતાજી.
સતી સીતાજી રથમાં બેઠા, સતી સીતાજી રથમાં બેઠા, લક્ષ્મણ હાકન હારો. ઋષિ મુનિના આશ્રમ જાતા, ઋષિ મુનિના આશ્રમ જાતા, આવ્યો છે ગંગા કિનારો. એ લક્ષ્મણ વાંક નથી કાંઈ મારો, એ લક્ષ્મણ ખેલ કરમનો ન્યારો.